મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ગઈકાલે બનાસ ડેરીની 57મી વાર્ષિક સાધારણ સભા થઈ. એમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે પશુપાલકોને ઘણો બધો ભાવ વધારો આપ્યો, પણ અમુક વિઘ્ન સંતોષીઓને આ ગમ્યું નહીં. એટલે એ લોકોથી કંઈ સારું કામ તો થતું નથી, એટલે એમણે સાહેબ ઉપર માછલા ધોવાનો એક પ્રયત્ન કર્યો કે ડેરીએ ગયા વર્ષ કરતાં 115 કરોડ રૂપિયા ઓછો નફો કર્યો. એમને સવાલો કર્યા કે 115 કરોડ રૂપિયા આ લોકો ખાઈ ગયા છે, એવા ખોટા ને ખોટા આરોપો લગાવ્યા. તો એ વિઘ્ન સંતોષીઓને હું સીધો પ્રશ્ન કરું છું કે શું તમે ક્યારે પોતાનો ધંધો કર્યો છે ખરા? માનો કે તમે કોઈ દુકાન ચલાવો છો, દુકાનમાંથી નફો થયો. હવે એના બે રસ્તા છે. એક તો તમે એ નફો ઘરે લઈ જાઓ અને ઘરની તિજોરીમાં મૂકી દો. આ એ તિજોરીમાં તમને નફો તાત્કાલિક ધોરણે દેખાશે, પણ એ પૈસામાંથી કાલે નવા ગ્રાહકો નહીં મળે, ધંધાનો ક્યારે ગ્રોથ નહીં થાય. પણ જો એ તિજોરીમાં પડેલ પૈસાને તમે ઇન્વેસ્ટ કરો, દુકાનને મોટી બનાવો, દુકાનમાં નવો માલ ભરો, સારી સુવિધા ઊભી કરો, તો એનું તાત્કાલિક પરિણામ નહીં મળે, પણ ભવિષ્યમાં એ જ દુકાન ડબલ ટ્રિપલ નફો આપશે. એટલે મિત્રો, આ 115 કરોડ રૂપિયા એ ક્યાંય ગયા નથી, પણ એ રૂપિયા ઇન્વેસ્ટ થયા છે બનાસ ડેરીના નવા પ્લાન્ટમાં, કુલિંગ સેન્ટરમાં, ફેક્ટરીમાં નવી સુવિધાઓ ઊભી કરવા વગેરે વગેરે. વિરોધીઓ કહે છે કે પૈસા ગયા, પણ સત્ય એ છે કે પૈસા વપરાયા નથી, પણ પૈસા વવાયા છે. જેમ ખેડૂત બીજ વાવે ને એમ તરત પાક નથી આવતો, પણ થોડા મહિના પછી એ જ બીજમાંથી હજારો પાક આવે છે. એ જ રીતે આ રોકાણ આજના દિવસે આપણને દેખાતું નથી સાહેબ, પણ કાલે પશુપાલકોના ઘરમાં એ સમૃદ્ધિ બનીને આવશે. એટલે વિઘ્ન સંતોષીઓના આ સવાલનો જવાબ એક જ છે, 115 કરોડ રૂપિયા એ ક્યાંય નથી ગયા. એ રૂપિયા પશુપાલકોના ભવિષ્યમાં, એમના બાળકોની સમૃદ્ધિમાં અને આપણા સહકારના વિકાસમાં શંકરભાઈ ચૌધરીના મજબૂત નેતૃત્વ હેઠળ બનાસ ડેરી દ્વારા એક રોકાયા છે. ધન્યવાદ. જય જય બનાસ.